તો દર્શક મિત્રો, સૌથી મોટા, સૌથી સાચા અને વિશ્વવિખ્યાત સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો બંગાળની ખાડીમાં ફરી બની વાવાઝોડાની સિસ્ટમ. ગુજરાત સહિત દસ રાજ્યોમાં આંધી તોફાન સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં લો પ્રેશર સાયક્લોન સર્ક્યુલેશન રચનાને કારણે હવામાનની સ્થિતિ કઠોર બની રહી છે. દર્શક મિત્રો, સપ્ટેમ્બર મહિનામાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેથી હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચોમાસું હવે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહ પછી વિદાય લે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, ભરતીને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો દર્શક મિત્રો, પોલીસ ભરતીને લઈને સરકારનો સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આ દર્શક મિત્રો, રાજ્ય સરકારના સૌથી મોટા નિર્ણય વિશે વાત કરી લે તો દર્શક મિત્રો, બે હજાર પચીસમાં પોલીસ ફોર્સમાં ચૌદ હજાર આઠસો વીસ અને સિવિલિયન સ્ટાફમાં બસો પિસ્તાલીસ જગ્યાઓ પર સીધી ભરતી કરવામાં આવશે. દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો રાજ્ય પોલીસ દળ વર્ગ ત્રણના વિવિધ સંવર્ગમાં કુલ ચૌદ હજાર આઠસો વીસની જગ્યાઓ પર સીધી ભરતી કરવામાં આવશે, જેવું ગૃહના રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. તો દર્શક મિત્રો, સોનાની કિંમતને લઈને સૌથી મોટા સમાચારની વાત કરીએ તો દર્શક મિત્રો, સોનાની કિંમતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમત સિત્તેર હજાર સાતસો રૂપિયા સુધી પહોંચી ગઈ છે. જ્યારે દર્શક મિત્રો, દિલ્હી, નોઈડા, ગાઝિયાબાદ, લખનઉ, જયપુર, મુંબઈ જેવા વિવિધ શહેરોની સોનાની કિંમતને લઈને વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાની કિંમત સિત્યોતેર હજાર એકસો ને એંશી રૂપિયા સુધી પહોંચી ગઈ છે. જ્યારે દર્શક મિત્રો, ઇન્ટરનેશનલ માર્કેટના ભાવ વધવાની અસર ઘરેલું માર્કેટમાં પણ જોવા મળી રહી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને બીજા મોટા સમાચારની વાત કરીએ તો દર્શક મિત્રો, રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, ધોધમાર વરસાદ વરસવાથી પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે નદી, તળાવો અને ડેમમાં પાણીની આવકમાં ભરપૂર વધારો નોંધાયો છે. આ દર્શક મિત્રો, એટલે કે એકસો ને તેર ડેમ સંપૂર્ણ સો ટકા ભરાઈ ગયા છે. આ દર્શક મિત્રો, રાજ્યમાં ધોધમાર વરસાદને કારણે એકસો ને તેર ડેમ સંપૂર્ણ ભરાઈ ગયા હતા, જેથી સાસઠ ડેમ સિત્તેરથી સો ટકા વચ્ચે ભરાયા છે. જ્યારે બીજા મોટા સમાચારની વાત કરીએ તો ચૌદ ડેમ પચાસથી સિત્તેર ટકા અને આઠ ડેમ પચીસ ટકાથી પચાસ ટકા વચ્ચે ભરાઈ ગયા હતા.